રાજકોટના વોર્ડ નંબર તેરમાં દૂષિત પાણીની ફરિયાદ ઉઠી છે, જેને લઈને મહાનગરપાલિકામાં પણ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે લતાવાસીઓ વોર્ડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ખરાબ પાણીની બોટલ લઈને રજૂઆત કરવામાં આવી હતી.
નંબર તેર, જાગૃતિબેન ડાંગર, પૂર્વ કોર્પોરેટર. મારા વોર્ડ નંબર તેરની અંદર આંબેડકર નગર છ નંબરની અંદર છેલ્લા વીસ દિવસ, આમ તો જો કે આખા વિસ્તારની અંદર ગંદુ પાણી આવે છે, પણ આ છ નંબરની અંદર વધારે સમસ્યા છે, એટલે લોકો બહુ હેરાન થાય છે. તો આજ રોજ અમે વોર્ડ ઓફિસે ડેલિગેશન લઈને ગયા હતા, બેનો રજૂઆત કરવા આવ્યા હતા ગંદુ પાણીની બોટલો ભરી, પણ વોર્ડ ઓફિસે કોઈ પણ હાજર હતું નહીં, ઓફિસર પણ નહોતા, વોર્ડ ઓફિસર પણ નહોતા, કોઈ હતું નહીં. પછી મેં ફોન ઉપર સાહેબ હારે વાત કરેલી તો સાહેબે મને, મેં બે દિવસનો ટાઈમ સાહેબને આપ્યો છે, જો બે દિવસમાં આ વિસ્તારની અંદર કામ કરવામાં નહીં આવે તો અમે કમિશનર ઓફિસે ડેલિગેશન લઈને જાશું.